નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Helaiya Sahara international chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપનીની જે ટીમ છે આવી પહોંચી છે અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના દહીથરા ગામની અંદર, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે, એમની ફિલ્ડ વિઝિટ કરવા માટે આવ્યા છીએ અને એમણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની બે દવાનો ઉપયોગ કર્યો છે. તો કઈ દવા છે, ઉપયોગ કર્યા પહેલાં શું પરિસ્થિતિ હતી કપાસમાં અને એને કપાસની અંદર છંટકાવ કરવાની જરૂર પડી હતી અને ઉપયોગ કર્યા પછી એને રિઝલ્ટ કેવું મળ્યું છે, તો આપણે ખેડૂત મિત્રના મોઢે સાંભળશું કે એને કેવું રિઝલ્ટ મળ્યું છે. તમારું નામ જણાવશો?
મનસુખભાઈ મકડભાઈ.
મનસુખભાઈ,
બોલો.
કપાસની અંદર તમે કઈ દવાનો ઉપયોગ કર્યો હતો?
ટોલફિન અને સારિકાનો.
હા,
અને કપ્પાનું રિઝલ્ટ બહુ સારું મળ્યું છે, સો એ સો ટકા રિઝલ્ટ છે.
બરાબર
પહેલાં અમને એમ હતું કે આ કપાસ હવે નહીં થાય, કાઢી નાખવાના ઓલામાં હતા કે દિવાળી સુધી જે થાય એ રાખી, દિવાળી પછી આપણે આ કપા કાઢી નાખવાનો છે.
બરાબર,
પણ આ કપાનું રિઝલ્ટ એટલું સારું મળ્યું કે મેં એક નહીં પણ હવે એવું વિચાર્યું કે હવે કાયમિક માટે આ જ દવા છાંટવી છે.
બરાબર બરાબર છે. મતલબ તમારો કપાસ પૂરેપૂરો ડેમેજ થઈ ગયો હતો, બરાબર?
પૂરેપૂરો ડેમેજ.
જે તમે ખેડૂત મિત્ર જોઈ શકો છો કે પેલા જે કપાસની પરિસ્થિતિ હતી, નીચેના પાન તમે જોઈ શકો છો.
હા, એવો.
ખેડૂત મિત્ર કહે છે કે ભાઈ આ લાલ થઈ ગયો હતો, ચૂસિયાનો ફૂલ હેવી એટેક હતો અને ત્યાર દવા છંટકાવ કર્યા પછી આ કપાસમાં સુધારો છે.
હા, પછી હા પછી બહુ જ સુધારો.
બરાબર. તો તમે એમાં નવા ચાપા ઝીંડવા જોઈ શકો છો અને કુણપ પણ જોઈ શકો છો. હાલ અત્યારે કોઈ જીવાત દેખાતી નથી. કેટલા દિવસ થયા છે છંટકાવ કર્યો એને?
પંદર દિવસ.
પંદર દિવસ થયા છે. તો આ દવાનો ઉપયોગ કર્યા જેવો ખરો કે?
હા, સો એ સો ટકા કર્યા જેવો.
બરોબર. કેટલા વીઘામાં છંટકાવ કર્યો તમે?
ઓગણીસ વીઘામાં.
ઓગણીસ વીઘામાં. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે આ સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું ટોલફીરા છે અને સારિકા છે, બે દવા છે, એમને ચાલીસ ચાલીસ એમએલ પ્રતિ પંપમાં નાખીને છંટકાવ કરેલો છે અને રિઝલ્ટ સારું મેળવેલું છે. તો તમે પણ પોતાના કપાસની અંદર ટોલફેરા અને સારિકાનો ઉપયોગ કરી અને રિઝલ્ટ મેળવી શકો છો.